નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20/12/2025, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3870 રૂપિયા, ચણા 900થી 1240 રૂપિયા, તુવેર 800થી 1030 રૂપિયા, ધાણા 1000થી 1200 રૂપિયા, જુવાર 600થી 941 રૂપિયા, તલકાળા 4355થી 5110 રૂપિયા, તલ સફેદ 1720થી 2340 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 527 રૂપિયા, મગફળી 1000થી 1245 રૂપિયા, કપાસ 1200થી 1521 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 800થી 1411 રૂપિયા, જીરું 3450થી 3806 રૂપિયા, એળા 1095થી 1304 રૂપિયા, ચણા 700થી 1041 રૂપિયા, અડદ 705થી 1300 રૂપિયા, મગ 670થી 1300 રૂપિયા, તુવેર 800થી 1252 રૂપિયા, ધાણા 1300થી 1770 રૂપિયા, સોયાબીન 616થી 875 રૂપિયા, જુવાર 825થી 1050 રૂપિયા, તલકાળા 2000થી 5050 રૂપિયા, તલ સફેદ 1000થી 2250 રૂપિયા, ઘઉં ટુકડા 485થી 578 રૂપિયા, ઘઉં લોકવન 451થી 570 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1300 રૂપિયા, મગફળી 1003થી 1332 રૂપિયા, કપાસ 930થી 1571 રૂપિયા.